હેલો મિત્રો, એક સામાન્ય ખેડૂત રામકિશોર તેની પત્ની સુનીતા અને 14 વર્ષની પુત્રી નેહા સાથે સાપરામાં એક નાના ગામમાં રહેતો હતો. રામકિશોરને ગામમાં ઘણું માન મળતું હતું અને લોકો તેને મહેનત અને જવાબદાર પિતા માનતા હતા. પરંતુ તેના ઘરના દરવાજા પાછળ એક એવું રહસ્ય છુપાયું હતું, જેના વિશે કોઈને વિચારમાં પણ નહોતું કે રામકિશોરની તેની પત્ની સાથે બિલકુલ મળતા ન હતા. જ્યારે પણ રામકિશોર રાત્રે તેની પત્ની પાસે જતો હતો, ત્યારે તેની પત્ની તેને કાંઈ કરવા દેતી ન હતી. તેથી કહેતી હતી, "ચૂપચાપ ચાલ્યા જાઓ, મને આ બધું કરવામાં મન નથી થતું." રામકિશોર ચૂપચાપ જતો રહેતો હતો અને એકલા સૂતા રામકિશોર અને તેની પત્ની સુનીતા વચ્ચેના સંબંધો દિવસે ને દિવસે બગડવા લાગ્યા. એક દિવસ રામકિશોરે બહુ દારૂ પીધો અને તે મોડી રાત્રે ઘરે આવ્યો. સમય પસાર થતો ગયો અને રામકિશોર એકલતા અનુભવવા લાગ્યો. તે વિચારતો હતો, પત્ની હોવા છતાં મારે આ બધું કહેવું પડે છે. એક દિવસ રામકિશોર દારૂ પીને મોડી રાત્રે ઘરે આવે છે અને તેની પત્ની પાસે જાય છે. રામકિશોર તેની પત્નીને છેડતી કરવાનું શરૂ કરે છે અને તેની સાથે અફેર કરવામાં દબાણ કરે છે, પરંતુ તેની પત્નીએ તેની વાત ન સાંભળી અને તેને ધક્કો માર્યો અને રામકિશોર નીચે પડી ગયો. રામકિશોર તેની પત્નીનો અવાજ જ્યારે તેની પુત્રીએ સાંભળે છે, ત્યારે તે રડવા લાગે છે. મમ્મી પપ્પા, રૂમમાંથી ખૂબ જ જોર જોરથી અવાજ આવી રહ્યો હતો. શું વાત છે મમ્મી પપ્પા, તમે આટલા કેમ મોટેથી બોલો છો? નેહા તેના રૂમમાં બહાર આવે છે અને તેના રૂમ તરફ જાળવા જાય છે. રામકિશોર અને સુનીતા રૂમનો દરવાજો થોડો ખુલ્લો હતો. નેહા ત્યાં અટકી ગઈ અને નેહા ત્યાં બધું સાંભળી રહી હતી કે કેવી રીતે તેના પિતા તેની માતાને દબાણ કરી રહ્યા હતા અને તેનો સંબંધ બાંધવા તેને મજબૂર કરી રહ્યા હતા. નેહા આખો ખેલ ચોરી છુપીથી જોઈ રહી હતી અને મનમાં ડરી રહી હતી અને તે ચૂપચાપ ત્યાંથી તે તેના રૂમ તરફ જાય છે. થોડી વારમાં ખુશ ન થતાં રામકિશોર તેના રૂમ તરફ જાય છે. નેહા રાત્રે બિલકુલ ઊંઘી ન શકતી હતી, કારણ કે તેના મનમાં તેના પિતાનો ડર હતો. તે વિચારી રહી હતી કે તે મારા પિતા આટલા લંપટ કેવી રીતે હોઈ શકે? તે લગભગ 2 મહિના સુધી આ રીતે ચાલતું રહ્યું. જ્યારે પણ રામકિશોર તેની પત્ની સાથે આનંદ માણવાનો પ્રયાસ કરતો અને ત્યારે તેની પત્ની તેને અડવા પણ નહોતી દેતી. દિવસે ને દિવસે રામકિશોર અંદર વાસના વધતી જતી હતી અને રામકિશોરની મુસીબતી પણ વધતી જતી હતી. વાસનાની ભૂખથી તે દિવસે અને વધતી અને એક દિવસ રામકિશોર તેની પત્ની માતા પિતાના ઘરે જાય છે. તે દિવસે નેહા ઘરે એકલી હતી અને રામકિશોર નશામાં ઘરે આવે છે. નેહાના રૂમમાં જાય છે અને નેહા સૂતી હતી અને નેહાની યુવાની જોઈ રામકિશોર જાનવર બની જાય છે અને તેના મનમાં ખોટા વિચારો આવવા લાગે છે અને નશામાં હતો અને બધું ભૂલી ગયો કે નેહા તેની પુત્રી છે અને રામકિશોરને ખોટા ઈરાદા સાથે નેહા તરફ આગળ વધે છે અને તેને છેડતી કરવાનું શરૂ કરે છે. ત્યારે નેહા અચાનક જાગી જાય છે અને કહે છે, "પપ્પા, તમે શું કરો છો?" રામકિશોર વાસનાની આગમાં એટલો પાગલ થઈ ગયો હતો, તેણે નેહાની એક વાત પણ ન સાંભળી અને તેની સાથે ખોટું કરતો હતો. "નેહા, મને છોડી દો, હું તમારી દીકરી છું," એવી બૂમો પાડતી રહીને આખરે નેહા જુલમ સહન કરી રહી હતી અને તેના પિતા તેની સાથે આવી ઘૃણાસ્પદ કામ કરી રહ્યા હતા.
જેની કોઈ કલ્પના પણ ન કરી શકે. આજે એક પિતાએ પિતા પુત્રીનો સંબંધ તોડી નાખ્યો. તે રાત્રે રામકિશોર આખી રાત નેહા સાથે રમકડાની જેમ રમતો રહ્યો. બીજા દિવસે રામકિશોર નેહાને કહ્યું, જો તે આ વિશે કોઈને વાત કરી છો તો મારાથી ખરાબ કોઈ નહીં હોય. નેહા ગભરાઈ ગઈ અને તેના પિતા દ્વારા કરવામાં આવેલા ગંદા કામને મનમાં રાખવા લાગી હતી. રામકિશોર પણ હવે એવું જ કર્યું. જ્યારે પણ તેને એવું લાગતું ત્યારે તેની સાથે કરું છું અને ઉંમર પહેલાં ધીમે ધીમે મોટી થઈ રહી હતી, પણ તેની આંખો હંમેશા એક જ અજીબ સ્વપ્ન રહેલું હતું. આ ડર દરરોજ તેને નિર્દોષતા છીનવી રહ્યો હતો. રામકિશોર તેની પુત્રી તેના નેહા સાથે જે વર્તન કર્યું હતું તે ઉત્તર પ્રદેશના નેહાએ ક્યારે સમજાયું નહીં. તેના પિતાએ તેની સાથે આ ઘૃણાસ્પદ કામ કેમ કર્યું? શરૂઆતમાં રામકિશોરે નેહાને નાની નાની બાબતોમાં ડરાવવાનું શરૂ કર્યું અને કહેતો હતો કે તું મારી વાત નહીં માને તો હું તારી માતાને આ ઘરમાંથી કાઢી મૂકીશ. આ બધું સાંભળી અને નેહા ચૂપ રહી. પછી રાત્રે સુનીતા રસોડામાં હતી અને ત્યારે રામકિશોર નેહાના રૂમમાં ગયો અને તેણે ગલે લગાડવાનો પ્રયાસ કર્યો. નેહા ડરી ગઈ અને બોલી, પપ્પા, તમે શું કરો છો? રામકિશોરે તેની ચૂપ કહ્યું અને આ તમારો પ્રેમ છે, કોઈને નહીં કહો. જો હું આવું કરું તો તમારી માતાને ખૂબ જ દુઃખ થશે. નેહા ડરી ગઈ અને પરિસ્થિતિનો સામનો કેવી રીતે કરવો તે નેહાને સમજાતું ન હતું. નેહાને ધીમે ધીમે શાળાએ જવાનું બંધ કરી દીધું અને તેના મિત્રો અલગ થઈ ગયા. જ્યારે તેના મિત્ર અંજલિ તેની નેહાને પૂછ્યું કે તારા ચહેરા પર ઉઝરડા કેવી રીતે આવ્યા? નેહા ખોટું બોલી કે હું પડી ગઈ હતી. સુનીતાએ ધીમે ધીમે ઘરમાં નેહાના વર્તનમાં બદલાવ જોયા. નેહા આખો સમય મૌન રહેતી હતી, તેની આંખો નીચી રહેતી હતી. તેણે કોઈની સાથે ખુલીને વાત પણ ન કરી. એક દિવસ રાત્રે સુનીતા નેહાને રૂમમાં એકલી રડતી જોઈ રહી હતી અને પૂછ્યું, બેટા, શું થયું છે? નેહા કાંઈ બોલી ન શકી. તેણે માથું નમાવ્યું અને કહ્યું કે મમ્મી, સુનીતાને આ વાત સામાન્ય નથી લાગતી. તેણે વિચાર્યું કે નેહા ધીમે ધીમે વાત કરવી જોઈએ અને એક રાત્રે સુનીતા રસોડામાંથી પાછી આવી રહી હતી ત્યારે તેણે જોયું તો રામકિશોર નેહાના રૂમમાં ગયો અને સુનીતા દરવાજા પાસે ગઈ અને અંદરથી નેહાના હળવા રડવાનો અવાજ સંભળાયો. સુનીતાનું હૃદય અચમચાઈ ગયું અને બીજા દિવસે સુનીતાએ નેહાને પૂછ્યું, દીકરા, તારા પપ્પા સાથે શું કરે છે? નેહાએ રડી અને મમ્મી, પપ્પા મારી સાથે કાંઈ ખોટું કરે છે, હું ખૂબ જ ડરી ગઈ છું. સુનીતાને આ પરિસ્થિતિ શું કરવું તે સમજાતું ન હતું, પણ તેણે નક્કી કર્યું કે ચૂપ નહીં રહે. આ અંગે સુનીતાએ રામકિશોરને વાત કરી. તેણે ગુસ્સામાં કહ્યું, તે જે કર્યું તે પપ્પાને પોલીસને હવાલે કરી દઈશ. રામકિશોરે સુનીતાને ધમકી આપી અને તું કાંઈ કંઈ કહીશ તો તને નેહાને મારી નાખશે. સુનીતાએ આ ભાગ્યને તેના પર હાવી ન થવા દીધું. તેણે તેની પુત્રી સાથે થતા અન્યાય સામે લડવાનું નક્કી કર્યું અને તેમના ગામના સરપંચ પાસે ગઈ. પરંતુ સરપંચે કહ્યું, આ તમારા પરિવારનો મામલો છે, ઘરે જ ઉકેલી નાખો. પોલીસ જવાની તમારી પ્રતિષ્ઠા બગડશે. સુનીતાએ જ્યારે પોલીસમાં ફરિયાદ નોંધાવવાનો પ્રયાસ કર્યો ત્યારે પોલીસે તેને ગંભીરતાથી ન લીધી હતી.
એણે કહ્યું કે આ કરેલો મામલો છે અને આ એક કોઈ કાંઈ કરી શકે નહીં. અને તેથી સુનીતાએ મીડિયાનો સહારો લીધો અને પોતાની વાત બધાની સામે મૂકી. જ્યારે આ વાત ગામ સામે આવી તો લોકોએ સુનીતા અને નેહાને દોષ આપવાનું શરૂ કર્યું. ગામના લોકોએ કહ્યું કે આ મહિલા તેના પતિને ફસાવી રહી છે. પરંતુ સુનીતા ઝડપથી નથી અને તેને કોર્ટમાં જુબાની આપી. તેણે ફરીથી ડરથી આખું સત્ય કહ્યું. પપ્પાને ધમકાવવાની સાથે ગંદા કામ કરતા હતા અને મારી સાથે છેડતી કરતા હતા અને છેલ્લા 3 માસથી મારી સાથે શારીરિક સંબંધ બાંધતા હતા. અને તેણે મને કહ્યું કે હું કોઈને કહીશ તો તે મને મારી મમ્મીને મારી નાખશે. પરંતુ ફોરેન્સિક પુરાવા અને નેહાની જુબાનીનો સત્ય પર્દાફાશ કર્યો હતો. કોર્ટ રામકિશોરને જેલની સજા ફટકારીને આ લડાઈ અને નેહા અને સુનીતાએ એક નવી શરૂઆત કરી અને તેઓ ગામમાં છોડી અને શહેરમાં સ્થાયી થવાનું નક્કી કર્યું. સુનીતાને અન્ય અન્ય પુરુષ મહિલાઓ, બાળકો માટે એનજીઓમાં કામ કરવાનું શરૂ કર્યું. નેહાએ પોતાનો અભ્યાસ શરૂ કરી દીધો. હવે તે એક મજબૂત છોકરી બની ગઈ છે, અન્યાય સામે ટકી શકતી હતી. અને મિત્રો, આ અમારો ઉદ્દેશ્ય તમારા હૃદયને ઠેસ પહોંચાડવાનો કે ખલેલ પહોંચાડવાનો નથી, પરંતુ તમને સજાગ અને જાગૃત કરવાનો છે.